ક્ષત્રિય સમાજને લઈને parshottam rupalaએ જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા parshottam rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજનું હવે આંદોલન પાર્ટ ટુ ચાલી રહ્યું છે, જેને લઈને ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતીક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. આ પ્રતીક ઉપવાસ પર બેઠેલી મહિલાઓ દ્વારા સુરેન્દ્રનગરમાં ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હવે ક્ષત્રિય સમાજ દ્વારા parshottam rupala દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી તેને લઈને ક્ષત્રિય મહિલાઓ દ્વારા ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો અને ભાજપને ભગવાન સદબુદ્ધિ આપે તેવા સૂર પુરાયા હતા. ભાજપના વિરોધમાં પ્રચાર માટે ધર્મનો રથ લઈને અને નીકળેલા ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે આ બહેનોએ ગાયત્રી યજ્ઞ કર્યો હતો. સાથે જ ભાજપે parshottam rupalaની ટિકિટ રદ નથી કરી તે ભાજપને ભોગવવું પડશે ને સૂર ઉઠ્યો હતો. આ મામલે ક્ષત્રિય મહિલાઓએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
બી ઝાલા. આજે આજ આ પ્રતિક ઉપવાસ ઉપર શક્તિમાના મંદિરે બધા બેઠા છે બહેનો, તો એને બહુ જ તકલીફ થઈ ગઈ છે કે બહેનો વિશે આવું કેમ બોલ્યા રૂપાલા. તો મોદી સાહેબને શું તકલીફ છે કે એને આ છોડવા તૈયાર નથી. એક એક રૂપાલા માટે આજ આખું અમારું સમાજ બહાર નીકળી ગયું છે, રથ કાઢ્યા છે, આ બહેનો ઉપવાસ ઉપર ઉતર્યા, તો એમને મોદી સાહેબને કાંઈ દેખાતું જ નથી, અમારું સાંભળતા નથી. અત્યાર સુધી અમે રૂપાલાનો વિરોધ કરતા હતા, હવે અમે આ ભાજપનો વિરોધ કર્યો છે.
આજે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
આજ અમે આ ગાયત્રી યજ્ઞ કર્યો છે. અમે કાલે તે આપણે સુંદરકાંડનો પાઠ કર્યો હતો, ગાયત્રી આનંદના ગરબા કર્યા હતા. તો અમે બધું એના માટે કરવી છે, સદબુદ્ધિ આપે મોદી સાહેબને અને ભાજપવાળાને.
વાહ.
મારું નામ નૈના બાપી જાડેજા. અમે આજે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર ચાર દિવસથી બેઠા છીએ, બરાબર. અને અમે અહીંયા આજે હવનનું એક આયોજન કર્યું છે, જેથી ભગવાન એને ખરેખર રૂપાલાભાઈને સદબુદ્ધિ આપે, એના કારણે અમે આ જે કરી રહ્યા છીએ. અમારા ભાઈઓ છે આજે ચાર ચાર દિવસથી ઠેક ઠેકાણેથી બધે ઘરે ઘરેથી અને રથ ગામે ગામથી રથ કાઢ્યો છે અને જે રથમાં જોડાણા છે, આવા ખરેખર અમારા ક્ષત્રિયો જ કરી શકે, બાકી કોઈની તાકાત નથી કે આ પગલું ભરી શકે, હવન કરી શકે, રથ કાઢી શકે. અને અમારી આ એકતાને ખરેખર ઠેસ પહોંચી છે. એટલે હું એટલું જ કહેવા માગું છું સરકારને કે તમે શું કંઈ જોતું ન જોતા નથી, તમને કંઈ દેખાતું નથી, તમે આ આંખ આડા કાન શું કામ કર્યા છે અને શું કામ એમ તમારું જે હેતુ હોય એ અમને કયો સ્પષ્ટપણે બહાર આવો તો અમને સમજાય. અને અમને આ બધું આમ કંઈક આમ ખરેખર અમારા સમાજને બહુ લાગણી ખરેખર દુભાણી છે. એટલે અમે એટલું કહેવા માગીએ છીએ સરકારને કે તમારી કોઈ પણ અમારી જો ધ્યાનમાં લેવું ન લેવું હોય તો અમને એ પ્રમાણે કહો, તો અમે બધી રીતે લડવા તૈયાર જ છીએ અને લડી લઈશું. આ અમારું એક ઉદ્દેશ છે, તમારે સાંભળો બસ, બીજું કંઈ નહીં. જય માતાજી.
તાબા રાજેન્દ્રસિંહ ઝાલા, સરદાર કા. અત્યારે અમે શક્તિમાના મંદિરે પ્રતિક ઉપવાસ ઉપર બધા બહેનો ઉતર્યા છીએ. જે અમારી મહિલાઓની માગણી છે એની કોઈ નોંધ નથી લેવાતી, એટલા માટે થઈ અને અમારે આ કરવું પડે છે. અને આજે અમે અહીંયા હવનનું આયોજન કરેલું. એ હવન એટલા માટે કે બધાને સદબુદ્ધિ ભગવાન આપે અને બધાની, અમારા ભાઈઓ દીકરાઓની બધાની રક્ષા કરે, એટલા માટે થઈ અને અમે આજે અહીંયા હવનનું આયોજન કરેલું હતું. અને સરકાર સરકારશ્રી પાસે અમારે એટલી જ માગણી છે કે અમને પૂરતો ન્યાય અપાવે, બસ આ જ અમારી ઈચ્છા છે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.